Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9 એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 7,500 મણથી લઈને 8,000 મણ આસપાસની. અરે મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
73માં થાય છે 73 75, 76, 81, 80, 81, 2, 82,
73. 74. આને કે
હાલ ને ભઈલા, હવે તું તો આજ તો કઈક કરી બતાવ યાર.
82, 82,
પટ્ટા બાપુ.
83, 84, 85, 86, 85 પાકા, 86, 87, 88, 89, 89 રૂપિયા, 90, 90,
જયેશ. અરે થોડું.
અરે 91.
91, 91.
દઈ ગયો દાદા.
તું મારો બહુ 191 રૂપિયા કામ કરજો ભાઈ.
1400.
1491 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હાલો બાપા હાલો. 71, 72, 74, 76, 76 બાપુ તમારા
77.
એસી કે માન મુવો મનુ દાદા એસી.
80, 81, 85, 85 માં 86, 87, 90, 91, 91, 93, 93, 94, 95, 96, 15.
92. 94. પૂરા. હા, હવે મને જોવો, હવે મારે જોવો પડશે.
એક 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 15. નિમો ના ના ઉતારો બે જાય. એક થયો.
માથે માથે એક.
અરે 2 2 3 4 5 6 8 8 8 રૂપિયા તારે.
ઉભો તો રે પણ.
ઉભો રે તો કમાભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે. દર્શન ક્યાં ગયો?
8 દર્શન 97 છે જો કે
ઉભો રે પણ એમ કઉ છું.
લાલો દાદા છે, લાલો.
હા પૂછી લે. 8 9 દર્શને 9 કીધા.
હજી 15 15 થવાના દાદા, તમારે લેવું હોય તો.
10 11 12 13
12.
એટલે હું છે હરાજી છે લે.
14 15 15 થયા.
ઈ માલે. ઈ કે હું છે હરાજી વાળા આવે જ હોય.
15. જોઈ લેવા દો.
ના ના, એમાં હું ગોડલા ધારે એટલે મારે હકવવું પડે.
હા, એ તારે હકવું જ પડે.
હા,
ન કહી તો કોણ હકવે આ બીજું?
15 15
ના પડે.
કમા 8 રૂપિયામાં ભાગતો હતો.
1515 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આવો કીધો એટલે આ ઠોકો ને.
હવે એના 1400
55ની પારેવડી છે.
5700 લાલે 1400 થયા ભઈલો 1400.
55ની પાલડી શું કામ? 1400 કઈ દે.
1 2 3 4 5 11 12 10.
તો જૂનું છે કે નવું લાગે?
10.
બે તાળા છે.
હાલો, એને હું કહું
આને બેતાળા છે, શું છે? 10 થયા.
11.
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 33 31 32 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 50 14 58.
ભલાઈ રહ્યો કરમ હો.
1458 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
કોને છે? રાવળામાં. સીધું ધીરે ધીરે જાઓ.
આ ખેડૂત દલાલ કોઈ છે આમાં?
હજી બાપુ બોલ્યા હોય 9:30 થયા.
હાલે 1350.
આને નાના હવે તમારે ગામ છે ને ત્યાં શું ગામ?
14.5 કપા નીકળ્યા 15. હનાળી વીસી યાર. 20 હનાળી. દેવધરી પાસે 20.
હાલો તો બરાબર ભાઈ, શું છે વિષય યાર્ડ છે?
1350 થયા.
પાકા
ના ના, હનાળી ગામ.
યાર હોને છે, મફત જ છે.
5200.
થાય.
5 6 7 8 7 5 7 78 78. એ ભાઈ બાપુ 1378 માં લેવો.
કોમ કોમ.
1378 આવે છે ભાઈ.
આપણે મીના સત્ય બીજો.
1378 રૂપિયા મીડિયમ માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એટલે આવ્યું છે આપણે ને આપણે પણ જીને નાખવાનું છે એમ.
90 1400 90 91 92 92 15 હોય 1 1 થયો 2 3 4 5 6 8 9 10 11 10
એનું ભણા
રાજપીપળા ગામ.
11 12 13 14 15 16 17 18 19 19 થયા 15 ઓને.
આ નાનું ભાઈ.
ઊભા રહેજો, ઊભા રહેજો.
તો આને જાવ છે કેમ કરાવી નાખું.
19 થયા ભાઈ. ના ના લાલ, ના ના બીજા ના હોય ને તમારે ક્યાં છે?
આપડા હતા તો જાવ છે મેં દાદા.
હા, જાય બે ફારી.
વીસ રૂપિયા.
હા, અહીંયા અહીંયા.
1520 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
1380 51 52 13 14 56 58 60 61 62 64 70 71 72 77 78 80.
હે કમલેશ સાહેબ.
81.
2 4 4 5 60 86
હાલો હાલો ભઈલા.
86 88 88 89 90 91 92 93 94 95
કેમ પ્રતાપ બાપુ, કેમ થયું?
15 એમબી જવું જોઈએ હો.
95 થઈ છે
થોડા ખાટું કાકા હાકો ને થોડું.
કેટલા લે દાદા?
95 હે 96 97 98 99 1500 1 2 3 3
શું લાગ? અરે એમ એને મનાય ભલા માણા.
આમ હોવું જોઈએ.
તો 5 10 આગા પડે 15
વાહ પ્રતાપ બાપુ, વાહ.
3
15 3 માં જવા દો ભાઈ, નીલકંઠ જીના જવા દો.
હાલો ભાઈ.
જવા દે તો.
આ બપોર વચ્ચે જોઈએ, આ માથે ન પડે પ્રતાપ બાપુ.
1503 રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
નીલકંઠમાં ગયું.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એટલે આપણે કલમ થાય તો પૈસા પાછા દાદા જેવું હાલે.
રવિ રવિ વાળા હાલે.
લાવો, ચીઠી બનાવી છે. લાવો લાવો લાવો.
જૂનો કપાય. હાલો બાપુ, ધ્યાન દો.
હાલો, 1325 50
ચીઠી લાવો.
તેરો પછી મારે જ લેવો જોઈએ.
25 છે તેના. કોણ બાપુ જૂનું 1325
આશીષભાઈ 37 હો ભાઈ.
26 6 29 31 32 32 37.
પાલ ભેગો છે.
હા, એક જ છે, આવું જ નીકળશે.
કાઢ પાલમાંથી કાઢ.
38.
એ ઘુરાય.
અહીંયા ઉતારી લ્યો બાપુ.
હારો.
હાલો, 38.
હા, લડે. હા, 10 નાય કાઢ, 48 કાઢ.
38 48 48.
દેવું હોય દે ને કાંઈ નહીં. હવે દાદા
તે કાંઈ 48માં. હા હા હા
તને હાલવું છે તો પસા
50 51 52 53 50 56 58 60.
હેલી રાજી થઈ ગયો.
મોજ હજી કઈ ચાલુ છે?
તારે હાલવું હોય તો હાલ તમ તારે.
1360 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ, પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જિનિંગ.
હા બાપુ ઓલી
લેન્થ તો આવે ને આવડી બાપુ.
25 પાકા ઘેર
ગ્રેડ ભલે ગમે હોય, બાકી લેન્થ કેવી આવે?
ભૂપતભાઈ જોઈએ ને જૂનાના ભાવ જોઈએ ને કીધો તમારે કયું કામ છે?
34 34
બે ની હાળા.
41 42 44 45 46 46 છે.
હા, કયું ગામ છે?
લેન્થ કેવી આવે પણ બાપુ?
46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 88માં શ્યામ. રામ બીજીમાં જાઓ.
1488 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
ભેગા છે તમારા? હા, કરવાના લાગે નવા જૂની.
તો આપણે શું છે કે એક દોઢ થાય પાછા
હે
ક્યારેક તો ભેગું થવું ને તમે ગમે ત્યારે ભેગા થાવ અને ક્યારેક જ થાય.
તળગામ થાય, ગાડીઓ ભરાય એ નજર થઈ જાય. રક્ષણ લેવાના છે ને તો એ જ તો આ
બે લેવા કડવા
હા,
બધું તો અહીંયા ઘરે ગયા.
બે ટપાલ છે, 10 બારી ને પાલ.
1450 ધ્યાન રાખો.
આ મનુ દાદા તમારામાં એટલે મારો બેટો એનો રાખે.
આ નો હાલે, નોખું રાખ્યું.
અરે 50 થયા, તાર લેવું છે તમારે?
તમે કેમ કરો, નોખું રાખો કે હારે રાખો?
આ કયું ગામ છે હે ભાઈ?
ઢોકળવા ગામ છે, બે
લખી નાખ,
હારે રાખ્યું.
ટપાલ છે, હારે જ નોખું.
લખી નાખ, લખી નાખ. હાલે.
બે ટપાલ ને બે.
હા.
ઈ નથી હાલતું, ઓલું હાલે.
ઈ બે ભાઈ સાચું કયો ને, બે ભેગું કે છે.
68 બે ભેગું હાલે છે, બે ભેગું હાલે છે.
ઓલા છોકરાને પૂછ
68, 68,
ના ના, આ નો હાલે.
તો એને નોખું કરી નાખ.
68,
ઊભો રે.
હાલો હાલો, હારું છે.
70, 71, 72, 74, 76, 78, 80, 78 પાકા, 78,
આ કેટલી છે?
10 બારી.
એક મિનિટ કમા, એક મિનિટ કમા, એક મિનિટ કમા.
જોવા દે, જોવા દે.
78, હા હા, 78.
હા, લાંગરો. એ એ કેટલા થયા? 85.
આ ભારી ભેગી છે એ હારે.
ઈ નહીં, આવો નોખી કાઢ નાખ ને ભાઈ.
તમે કયો એમ, મારે તો કોઈ
આ કાઢ નાખ, આ કાઢ નાખ, 90 રૂપિયા.
નોખી નથી કાઢવી, નોખી નથી કાઢવી.
બોલ, શું કરવું છે?
નોખી નો કાઢતા તમ તારે, તમને ફાયદો તો જ થાય. એક જ ધણી છે ને,
આ કાઢ નાખે એટલે 90.
વજન નોખો કરવાનો.
80 રૂપિયા, 80 રૂપિયા.
આ નોખું ભેગું
ભેગું ભેગું.
ભેગું ને 80. ભેગું ને 80. 80,
નકર 90 હો.
હવે મારા મામા કીધું એમ થાય.
80 રૂપિયા.
81, 81.
80 માં દેવું છે.
81, 82, 3 જોરા 50, 86, 86, 86.
એ આ ભેગું નોખું
આ તમે હવે પછી 30 રૂપિયા હેઠું નાખો ને આમાં તમે 5 રૂપિયા વધારે દો ને આમાં 25 30 હેઠા દો, ઈ કોઈ કરે એના કરતા બે જવા દો ને ભેગું.
ભેગું ને બાપુ, ભેગું 86 થયા.
હું કામ ખેડૂતની પત્તર ઠોકો છો?
હવે આને આવડી ગયું બોલતા.
પણ કાકા ચોખ્ખી જ વાત છે.
1486 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
પણ 90 થાય પણ તોય 86 થયા કઈ બે ને પણ હવે 1500 થાય તો કઈ
એકલું હોત ને તો 1500 થાય.
અમે હતા એમાં.
ઈ ખેડૂતને આમાં વધારે
આપણે
હાલો બાપુ, હાથ મારી.
મળે છે બે ભેગામાં.
એવું નથી, દવા ભારી હતી આ પાછી દર્શન.
હા, પણ એટલે જ વાત છે.
દવા ભારી આમાં ઓલાનું નુકસાન કેવડી અલગ જ મેકાઈ એના ખરે.
નુકસાની છે.
હાલો બાપુ, સુપર આવશે બાપુ. હાલે સતાન, હાલે કપાજો.
બીજા ના હોય.
મારા પાસે
મારા 70 દાદો ભલા હાઈટમાં ના
70, 70, 70 રહ્યા. 71, 72, 73, 74, 75, 75, 75 રહ્યા.
બાપુ, કપા હારો. હાલે ભઈલા.
76, 77, 77 પાકા, 78. અહીંયા ધ્યાન રાખજે, 78 રહ્યા.
કપા બધો હારો જ આવે.
એક નંબર કરી દેવા.
1479 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1350 રૂપિયાથી લઈને 1520 રૂપિયા સુધી.